પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢની અંદર એક રોપવેમાં મોટી દુર્ઘટના બની ગઈ છે અને છ લોકોના મોત થયા છે. શનિવારે ગુજરાતની અંદર બધા ગણપતિ વિસર્જનમાં વ્યસ્ત હતા ત્યારે ગુજરાત પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢની અંદર એક રોપવેમાં મોટી દુર્ઘટના બની ગઈ છે અને છ લોકોના મોત થયા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. છ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે ગણેશ વિસર્જનનો દિવસ હતો અને બધા જ લોકો છે એ વિસર્જનની અંદર વ્યસ્ત હતા, પરંતુ પાવાગઢ જે માતાનું મંદિર છે ત્યાં આગળ શનિવારે બપોરે ત્રણ વાગે મંદિરના ડેવલપમેન્ટના કામ માટે સામાન લઈ આવવા જવા માટે જે ગુડ્સ રોપવેનો ઉપયોગ હતો થતો હતો એનો કેબલ અચાનક તૂટી પડ્યો અને રોપવેની ટ્રોલીની અંદર છ લોકો સવાર હતા, એ બધા છ એ છ લોકોના મોત થયા છે. એમાં બે ઓપરેટર હતા, બે મજૂર હતા, એક ફૂલના વેપારી હતા અને એક સિક્યોરિટી ગાર્ડ હતો અને આ છ એ છના મોત થયા. હવે આ અકસ્માત એવી રીતના થયો કે ગુડ્સ રોપવેના છ પિલર છે ટોટલ, એમાં ચોથા પિલર ઉપર જ્યારે આ ટ્રોલી પહોંચી તો અચાનક એ ટ્રોલી રિટર્ન આવી ગઈ અને પ્રથમ થાંભલો છે, પહેલો થાંભલો, ત્યાં આગળ એટલી ખરાબ રીતના અથવા એટલે કે એટલો ખરાબ રીતના અકસ્માત થયો કે જે છ લોકોના મોત થયા છે એ લોકોના શરીરના હાડકાને હાડકાના ભૂક્કા થઈ ગયા હતા અને એ લોકોના અંગ હતા એ આખાને આખા વળી ગયા હતા. એટલી ખરાબ રીતના આ અકસ્માત થયો હતો. હવે જે લોકોના મોત થયા છે એમાં એક અન્નાજી ભાટ છે, એક મનહર મોહમ્મદ અનવર છે જે ઓપરેટર હતો, એક બળવંતસિંહ ધનરાજ ધનરામ એ ઓપરેટર હતા, દિલીપસિંહ કોળી એ ગાર્ડ હતો, હિતેશ બારિયા મજૂર હતો અને એક સુરેશભાઈ માળી જે પાવાગઢમાં ફૂલના વેપારી હતા એમનું મોત થયું છે. પાવાગઢની અંદર એક ઇતિહાસની સૌથી મોટી ઘટના એક જાન્યુઆરી બે હજાર ત્રણના દિવસે બનેલી હતી અને રોપવેનો જે હિલિંગ રોપ છે એ તૂટી ગયો હતો અને ત્રણ કેબલ કાર્સ છે એ ઉપરથી છેક સીધી તળાવમાં એટલે ખીણમાં ખાબકી હતી અને એ વખતે સાત લોકોના મોત થયા હતા. એમાં બે મહિલા અને એક બાળક હતા અને ચોવીસ લોકોને એ વખતે ઈજા થઈ હતી. હમણાં બે હજાર ત્રેવીસમાં પણ એવું બનેલું હતું કે રોપવેમાં લગભગ ચાલીસ લોકો ચાલીસ મિનિટ સુધી અનેક લોકો ફસાયા હતા. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે પાવાગઢના આટલા અગત્યના કામ માટે જ્યારે રોપવેનો ઉપયોગ થાય છે ત્યારે ત્યાંનું જે તંત્ર છે એ સુરક્ષાનું ધ્યાન કેમ નથી આપતું? કારણ કે એ લોકોને એવું લાગે છે કે લોકોના મોતની કોઈ કિંમત નથી. જ્યારે આટલી ખબર હોય છે કે સુરક્ષા જરૂરી છે, એમ છતાં પણ આ બેકાળજીને કારણે આવા લોકોના મોત થતા રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.